નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણા આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણવાના છે કે વીસમો હપ્તો મિત્રો ક્યારે આવશે. વીસમા હપ્તાની ખરેખર પહેલાં તારીખની આપણે વાત કરીશું. એના પછી અમુક એવા ખેડૂત છે જેને મિત્રો આ વખતે ત્રણ હજાર રૂપિયાનો હપ્તો મળશે. અમુક મિત્રો એવા પણ ખેડૂત છે જેને આ વખતે મિત્રો ચાર હજાર રૂપિયા દેવામાં આવશે. હવે આ કયા ખેડૂત છે, એનું આખું નામ આપણે આમાં લિસ્ટમાં છે કે નહીં તેની આપણે તમામ માહિતી આપણને આ વિડીયોમાં જોવાના છે. સૌપ્રથમ મિત્રો આપણે નામ જોઈ લઈએ કે આપણું નામ આ લિસ્ટમાં આવે છે કે નહીં. અને ખાસ હું તમને એક અપડેટ અહીંયા આજના આ વિડીયોની અંદર મિત્રો હું જણાવવાનો છું. થોડુંક કદાચ નેટ ધીરું હાલતું હશે, એકવાર આપણે ચાલુ થઈ ગયું. સૌથી પહેલાં થયું છે ને અહીંયા બેનિફિશિયરી લિસ્ટ નામનું એક તમને ઓપ્શન છે, એના ઉપર આપણે ક્લિક કરી લીધું. હવે અહીંયા તમને મિત્રો એક ટાઈમ દેખાશે. હવે ઘણા બધા લોકો છે ને આને ઇગ્નોર કરે અને પછી પછતાવો થાય, પછી કંઈ થાય નહીં અને એકવીસમાં હપ્તાની એની રાહ જોવી પડે. અહીંયા જે ટાઈમ છે ને મિત્રો એ હર મિનિટ આ અપડેટ વેબસાઇટ થાય છે. આ લિસ્ટ જે છે એ હર મિનિટ મિત્રો અપડેટ થાય છે. એનો મતલબ શું બને મિત્રો? એનો મતલબ એવો બને કે હર મિનિટે કોઈક ખેડૂત એવા હશે જેના આ લિસ્ટમાંથી નામ મિત્રો નીકળી જશે. ભલે તમે બધું જ કરેલું હોય, કદાચ ઘણી વખત એવું થાય કે અમુક લોકોને સોળ કે સત્તર પછી કંઈ હપ્તા જ નથી મળેલા. એની પાસે બધું જ છે, કેવાયસી છે, ફાર્મર રજિસ્ટ્રન્સી છે, બધું જ છે, પરંતુ હપ્તા નથી મળેલા. હવે તમારું નામ આમાં છે કે નહીં તમે ચેક કરી લેજો. ક્યાંક તમારું નામ મિત્રો નીકળી ના ગયું હોય અને કાલે જ કે પરમ દિવસે હપ્તો આવી જાય તો તમે મિત્રો રહી જશો. એના કરતાં તમારું જે નામ છે મિત્રો એ તમે સિલેક્ટ કરી અને જોઈ લ્યો. તો આપણે આ નામ જોઈ લઈએ કે ભાઈ આ લિસ્ટની અંદર મિત્રો તમારું નામ છે કે નથી તે તમારે ખાસ કરીને મિત્રો અહીંયા એક લિસ્ટ આવશે, આવી રીતના એ તમારે જોવાની રહેશે. વાત કરીએ ત્રણ હજાર કોને મળશે, તો જો તમે દિલ્હી અથવા રાજસ્થાનના રહેવાસી હોય તો તમને મિત્રો ત્રણ હજારનો હપ્તો મળશે. ત્યાંની સરકાર તે લોકોને ત્રણ હજાર આપે છે. ગુજરાતમાં પણ ત્રણ હજાર આપવા જોઈએ કે નહીં આપવા જોઈએ તમે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. વાત કરીએ ચાર હજાર કોને મળશે, તો ચાર હજાર જે લોકોને ઓગણીસમો હપ્તો મિત્રો નથી મળેલો અને એને બધા જ ડોક્યુમેન્ટ આ વખતે ક્લિયર છે તો તેને ચાર હજાર રૂપિયાનો મિત્રો હપ્તો મળશે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. તારીખની આપણે વાત કરીએ તો પાંચથી ને દસ તારીખની વચ્ચે આ હપ્તો આપણા ખાતાની અંદર સોએ સો ટકા આવી જશે. તમારે ક્યાંય આડા અવળા ફાફા મારવાની જરૂર નથી. ખાલી આ જે મેં કીધું લિસ્ટવાળું એ તમે એકવાર જોઈ લેજો. તો બસ આજના વિડીયોમાં આટલું જ. ચેનલ ગમે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા.